jamnagarના એસટી ડેપોમાં ગઈકાલે હોમગાર્ડની મહિલા સાથે અભદ્ર વર્તનની કરતૂતના વાયરલ વિડીયોને લઈને ખળભળાટ મચી ગયો હતો. તો આ વિડીયોના આધાર પર હોમગાર્ડના જવાનને તત્કાલીન અસરથી ફરજ મોકૂફ રાખી કાર્યવાહી પણ કરવામાં આવી. જોકે બાદમાં આ મામલાને લઈને જિલ્લા હોમગાર્ડ કચેરીના કમાન્ડિંગ ઓફિસર ગિરીશ સરવૈયાનો ખુલાસો આપતો વીડિયો સામે આવ્યો, જેમાં ગિરીશ સરવૈયાએ હોમગાર્ડ જવાનોને બચાવ કરતા કહ્યું કે મહિલા નશાની હાલતમાં હોય બીભત્સ શબ્દો બોલતી હતી, જેને લઈને અમારા જવાનને મહિલાને ઢસેડી લઈ જવાની ફરજ પડી હતી.
જવાનના જણાવ્યા મુજબ તથા એસટીના કર્મચારીઓના તથા ત્યાં હાજર રહેલ પેસેન્જરોને જે જણાવ્યું છે એના નિવેદન મુજબ કે આ જે મહિલા છે એ બપોરના એક વાગ્યે બેન્ચ જે બેસવાની છે પેસેન્જરોને એ બેન્ચ ઉપર સૂતી હતી અને અમુક પેસેન્જરોને બેસવા નહોતી દેતી તથા મન ફાવે એવી બીભત્સ ગાળો બોલતી હતી મોટે મોટેથી, જેથી ચાર પાંચ પેસેન્જરો છે એ અમારા હોમગાર્ડ જવાન પાસે ગયેલ અને એમને જણાવેલ કે આ બેન આવી ગાળો બોલે છે અને અમને બધી મહિલાઓને શરમ આવે છે, તો અમને તમે અહીંયાથી બહાર લઈ જાઓ. જેથી અમારો હોમગાર્ડ જવાન છે એ આ મહિલા પાસે ગયેલ અને એમને કહેલ કે બેન, તમે આવી ગાળો અહીંયા ન બોલો, તમે એસટી ડેપોની બહાર વયા જાઓ, આ એસટી ડેપો છે, આ જાહેર રસ્તો છે, આ જાહેર પબ્લિક પ્લેસ છે. પરંતુ એ બેન માનતા નહોતા. પછી હોમગાર્ડ જવાન બેનની નજીક ગયેલ તો તેને એવી જાણ થયેલ કે આ બેન નશાખોરની હાલતમાં છે, તેઓના મોંમાંથી ખૂબ જ વાસ આવતી હતી અને તેઓ નશાની હાલતમાં હોય તેઓ અમારા હોમગાર્ડ જવાનની વાત માનતા ન હતા અને તેઓ લાતો મારતા હતા અમુક પેસેન્જરોને, જેનો વીડિયો કોઈએ પણ ઉતારેલ નથી કે જે હકીકત હતી. કેમ કે નશાખોરીની હાલતમાં આ જે મહિલા છે એ કોઈ પણ નિર્દોષ પેસેન્જરને કોઈ શારીરિક ઈજા ન પહોંચાડે એટલા માટે, અને જ્યાં સુધી પોલીસની વાન કે કોઈ મહિલા પોલીસ કે મહિલા હોમગાર્ડ સભ્ય ત્યાં હાજર ન થાય ત્યાં સુધી મારા આ હોમગાર્ડ જવાને ત્વરિત નિર્ણય લેવો ખૂબ જ જરૂરી હતો. જેથી મારો આ હોમગાર્ડ જવાન છે એ મહિલાનો હાથ પકડી અને તેને ડેપોની બહાર લઈ જતો હતો, ત્યારે આ મહિલા નીચે બેસી જતા જરા ઘસડાય છે એવો આ વીડિયો ઉતારેલ છે, પરંતુ કોઈ પણ જાતની બળજબરી કે ઢસડવાનો પ્રયાસ અમારા હોમગાર્ડ જવાને કરેલ નથી.